હેલો મિત્રો, મારા પહેલા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, મારું નામ છે પાર્થ. તો આજે આપણે જઈ રહ્યા છે પાવાગઢ. તો મિત્રો, આજે આપણે એક એવી જગ્યાની મુલાકાત કરવાના છે જે રાજા મહારાજાઓ વખતની જૂની જગ્યા છે. એનું નામ છે સાત મંજિલના નામથી ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમારે પણ આ જગ્યાની મુલાકાત કરવા માગતા હો તો આપણી વિડીયોમાં અંત તક બન્યા રહેજો. તો મિત્રો, તમે નીચેથી ઉપર આવવા માટે નીકળો છો, ત્રણથી ચાર કિલોમીટરનો રસ્તો પૂરો કરો છો તો તમને એક ટર્નિંગ પોઈન્ટ જોવા મળે છે. એ ટર્નિંગ પોઈન્ટની એક્ઝિટ સામે એક તમને બોર્ડ જોવા મળી જવાનું છે. એ બોર્ડ પર મિત્રો લખેલું છે સાત મંજિલ. તો મિત્રો, આ રીતના એક બોર્ડ જોવા મળી જવાનું છે. તો મિત્રો, આ સાત મંજિલની વાત કરીએ તો અહીંયા બે ચોર રહેતા હતા. તેમનું નામ ખાફરા અને ઝવેરી બે નામના ચોર રહેતા હતા. તેમનો મહેલ કહેવામાં આવે છે. તો મિત્રો તો મિત્રો આ ઊંચી ઊંચી દિવાલો જોઈ શકો છો. તો મતલબ કે આ રાજા મહારાજાઓના સમયમાં આવી ઊંચી ઊંચી દિવાલો જોવા મળતી હતી, જે અત્યારે અત્યારે પણ પાવાગઢમાં જોવા મળે છે. અને મિત્રો, આ સાત મંજિલની વાત કરીએ મિત્રો, અહીંયા કુદરતી સૌંદર્ય પણ જોવા મળી જવાનું છે. અને તમને સાત મંજિલ ઉપર પહોંચો છો તો તમને એક મસ્ત મજાનો વ્યૂ જોવા મળી જવાનો છે. તો આવી બધી જૂની જગ્યાઓ પાવાગઢની દેખવા માટે અમારી ચેનલને
તો મિત્રો, આપણો અહીં ઘડી બ્લોગ તો આપણો સમાપ્ત થાય છે બ્લોગ. અને આવા જ વિડીયો દેખવા માટે, આવા બ્લોગ દેખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. તો પંચમહાલની અંદર જેટલી પણ આવી બધી જગ્યા છે, પાવાગઢની અંદર પણ જેટલી પણ જગ્યા છે, આ બધી જગ્યાનો તમારો ભાઈ મુલાકાત કરાવશે બધી જગ્યાનો. તો ચલો મળીએ.